અંજાર શહેરમાંથી 68 હજારનો દારૂનો જથ્થો પોલીસે કબજે કર્યો હોવાના અહેવાલ સામે આવી રહ્યા છે, પરંતુ હાથ ધરવામાં આવેલ કાર્યવાહી દરમિયાન આરોપી ઈસમ હાજર મળી આવેલ ન હતો. ત્યારે આ મામલે વધુમાં સૂત્રોમાંથી પ્રાપ્ત થતી વિગતો મુજબ પોલીસની ટીમને ખાનગી રાહે બાતમી મળેલ હતી કે અંજાર શહેર જીઆઈડીસી સામે નવાનગરમાં રહેતો શૈલેષ રઘુરામ મઢવી નામના શખ્સે પોતાના રહેણાંક મકાનમાં દારૂનો જથ્થો રાખી તેનું વેચાણ કરી રહ્યો છે. મળેલ બાતમીના આધારે પોલીસે કાર્યવાહી હાથ ધરી અને બાતમી હકીકત વાળા સ્થળ પરથી અલગ અલગ બ્રાન્ડનો કુલ રૂપિયા 68,300નો અંગ્રેજી શરાબનો જથ્થો ઝડપી પાડ્યો હતો. હાથ ધરવામાં કાર્યવાહી દરમિયાન આરોપી શખ્સ હાજર મળી આવેલ ન હતો. પોલીસે તમામ મુદ્દામાલ કબજે કરી નાસી હુટેલ આરોપી ઈસમને દબોચવા આગળની તજવીજ હાથ ધરી છે.